રાજ્યમંત્રી ડૉક્ટર મનીષા વકીલે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાનારી એકતા યાત્રામાં વડોદરાવાસીઓને જોડાવા ખાસ અનુરોધ કર્યો છે. કરમસદથી કેવડિયા સુધીની આ ઐતિહાસિક પદયાત્રા આગામી તારીખ 28, 29 અને 30ના રોજ વડોદરા શહેરમાં પ્રવેશશે, જે શહેરના નાગરિકો માટે ગૌરવપૂર્ણ ક્ષણ બની રહેશે.
વડોદરાના સૌ નાગરિકોને મારો નમસ્કાર. આપણા ઘર આંગણે આપણા દેશના લોહ પુરુષ એટલે સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મજયંતિ નિમિત્તે એક એકતા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ યાત્રા કરમસદથી લઈને કેવડિયા કોલોની સુધી જવાની છે અને આ આપણા સૌનું સૌભાગ્ય છે કે આ યાત્રા વડોદરાથી જ્યારે પસાર થઈ રહી છે તારીખ 28, 29 અને 30 તારીખે, ત્યારે આપણે સૌ આ યાત્રામાં જોડાઈએ. સરદાર વલ્લભભાઈ પટેલે આપણી એકતા અખંડિતતા માટે જે એમણે કામ કર્યું છે એને પણ આપણે ટ્રિબ્યુટ એટલે આ યાત્રા માત્ર ચાલવાની નહીં, પણ એમણે જે કામગીરી કરી છે આપણી દેશની એકતા માટે અને એ એકતાને પણ આપે જ્યારે સન્માન આપી રહ્યા છે, ત્યારે સૌને હું વિનંતી કરું છું, આ 3 દિવસમાં આપ જોડાઓ અને આ યાત્રાનું એક સંપૂર્ણ ભારત કેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલનું વિઝન હતું છે એને સંપૂર્ણ ભારત એક ભારત બનાવ્યું છે, એના એક ભાગ રૂપે ટ્રિબ્યુટ રીતે આપ સૌ જોડાઓ.